સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના છાણી કરોડિયા રોડ પર આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક મિત્રની હત્યા કરનાર પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે આજે હત્યાની ઘટનાનું રીકંસ્ટ્રકશન કર્યું હતું. વડોદરા શહેરના હાથીખાના રહેતા મોહમ્મદ હનીફ શેખે થોડા સમય પહેલા મોહમ્મદ જાકીર શેખને રૂપિયા પચાસ હજાર ઉછીના આપ્યા હતા. સમય વીતી ગયા છતાં ઉછીના લીધેલા રૂપિયા પરત ન મળતા મોહમ્મદ હનીફ તેમના રૂપિયા પરત માંગ્યા હતા, પરંતુ મોહમ્મદ જાકીરે આ રૂપિયા પરત ન આપવા પડે તે માટે પોતાના પુત્ર હુસેન સાથે મળી મોહમ્મદ હનીફ શેખને છાણી કરોડિયા રોડ ખાતે કટર વડે ગળાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી હતી. પોલીસે આજે પિતા પુત્રને સાથે રાખી હત્યાની ઘટનાનું રીકંસ્ટ્રકશન કર્યું હતું.
રિકન્સ્ટ્રક્શનમાં આપણે આરોપીએ જે બનાવ બન્યો છે એ સંપૂર્ણ આપણે જગ્યા બતાવી છે, ક્યાં બેઠા હતા, ક્યાં બાઇક પાર્ક કરી છે અને પેલો ઘા ક્યાં કર્યો, પછી મરણ જનારે શું એનો પ્રતિશોધ વિરોધ કર્યો અને પછી મદદમાં એના છોકરા અને એનો મિત્ર બંને જણા આવી ગયા હતા અને જે આરોપી, મેઇન આરોપી છે ઝાકીર, એને વારંવાર ગળાના ભાગે ઘા કરેલ છે અને મૃત્યુ નિપજાવેલ છે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.